શું તમે જાણો છો કે ગુજરાતના વીરપુરમાં એક એવું અન્નક્ષેત્ર છે જ્યાં દરરોજ હજારો લોકો પ્રસાદ સ્વરૂપે ભોજન કરે છે? પણ ચોંકાવનારી વાત એ છે કે આ અન્નક્ષેત્ર ક્યારેય દાન કે ચંદા માગતું નથી. તો પછી પ્રશ્ન એ છે, આટલું મોટું અન્નક્ષેત્ર ચાલે છે કેવી રીતે? વીરપુરનું નામ આવે એટલે સૌપ્રથમ યાદ આવે છે જય બાપા જલારામ. અહીંનું અન્નક્ષેત્ર માત્ર એક રસોડું નથી, પણ વિશ્વાસ, ભક્તિ અને ચમત્કારનું પ્રતીક છે. દરરોજ હજારો ભક્તો અહીં પ્રસાદ રૂપે ભોજન કરે છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે અન્નક્ષેત્ર માટે ક્યારેય જાહેરમાં દાન કે ચંદો લેવામાં આવતો નથી. અહીં કોઈ પેટીમાં નાણાં નાખવા માટે દબાણ નથી, કોઈની પાસે જઈને માંગવામાં આવતું નથી. તો પછી ચાલે કેવી રીતે? એક, ભક્તો પોતાની શ્રદ્ધાથી સ્વેચ્છાએ અર્પણ કરે છે. ક્યારેક કોઈ અનાજ આપે છે, કોઈ તુપ, ઘી, દાળ કે શાકભાજી આપી જાય છે. કોઈક ભક્તો પૈસા આપી જાય છે, પણ એ પણ શાંતિથી, કોઈ પ્રચાર વગર. સૌથી મોટું કારણ છે વિશ્વાસ. અહીં માનવામાં આવે છે કે અન્નક્ષેત્ર ભગવાનનું છે, માણસનું નથી, અને ભગવાન જ એની વ્યવસ્થા કરે છે. કહેવાય છે કે આજ સુધી ક્યારેય અન્નક્ષેત્રમાં ભોજન બંધ થયું નથી, ક્યારેય કોઈ ભક્ત ભૂખ્યો પાછો ગયો નથી. આજના સમયમાં જ્યાં દરેક કામ માટે ચંદા, ફંડ કે ડોનેશનની જરૂર પડે છે, ત્યાં વીરપુરનું અન્નક્ષેત્ર એક જીવતું ચમત્કાર છે. ભક્તોના હૃદયમાંથી નીકળેલી શ્રદ્ધા અને જય બાપા જલારામનો વિશ્વાસ એ જ આ અન્નક્ષેત્રની સૌથી મોટી તાકાત છે. વીરપુરનું અન્નક્ષેત્ર આપણને શીખવે છે કે ભગવાન પર વિશ્વાસ અને ભક્તોના પ્રેમથી એવી મોટી વ્યવસ્થા પણ કોઈ ચમત્કાર સમાન રીતે ચાલી શકે છે. હવે હું તમને પૂછું છું, શું તમને પણ લાગતું નથી કે આ માત્ર પરંપરા નથી, પણ જીવતો ચમત્કાર છે? જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જરૂર લખજો, જય બાપા જલારામ.